કામાય બુટ બલ્લાળબાઈ ખુબડી બોલાવે. એ માનલ જેતલ માત સાપલને સાળક નેસી, વરુડીને હવદેવ, રાણબાઈને રવેશી, નાગલ આવ્યા હરજોગની, જાનબાઈ જુગ જાહરા, આવજો નવે લખ યઠુન આજ વેદુ કેરી વાહરા. આવો આશાપુરા આવો વેરાય, મઢે ગઢેસી સોરઠી શેણલબાઈ, સિકોતેર સતરાય વડી વિહોત વડેસી અને વેગે આવી વાંકાય દેવી આવો ડુંગરેસી. જગદંબાને પ્રાર્થના કરી અને વિઝા મળી ભાઈઓ. પ્લેનમાં બેઠા બરાબર એમ કહેવાય કે કચ્છના એરપોર્ટ ઉપર ઉતર્યા એટલે જે દીકરી હતી ને એનો ઘરવાળો એટલે કે એનો જે ધણી હતો એને પૈસાનો કોઈ કમી નહોતી. ગાડી બાંધી, ફોર વ્હીલ ભાડે મંગાવી અને જ્યાં એના સંબંધી છે ને ત્યાં એને જાવું. પણ રસ્તામાં દીકરીના બાપનું ગામ આવતું હતું. દીકરીના બાપનું ગામ આવતું હતું, પણ દીકરી વેદના કેવી કરતી હોય કે વાલું લાગે રે મને એ આ પિયરિયાનું હવે વાટ જો વાલો, એથી ને વાલા રે જૂના જાડવા રે, વાલો લાગે મને વીરાનો રાણી વાસ તો વાલો, વાલો લાગે રે મને વીરાનો રાણી વાસ તો એથી ને વાલા રે દાદા રમો. વાલા લાગે આજ મને દાદા કેરા ગામડા અને વાલા લાગે જૂના ઝાડવા. મિત્રો વિચાર તો કરજો, એ દીકરી એના ગામના ઝાડવા ઉપર રમી રમી અને મોટી થઈ હતી ને એને બહુ વાલા લાગ્યા. ગાડી લઈ અને હાલ્યા જાય. વાત નાની છે, પ્રાણ એનો મોટો છે મિત્રો, સમજ્યો હો બાપ. ગાડી રોડ ઉપર નીકળી એટલે દીકરી હળવેક દઈને કીધું કે સાંભળ્યું કે શું, મારા બાપનું ગામ આવે છે, ચાર ચાર વર્ષના વાણા વયા ગયા, મારો બાપ આ દુનિયામાં હશે કે નહીં હોય?
મને બે મિનિટ પાંચ મિનિટની રજા આપશો, હું મારા બાપને મળી આવું. કારણ કે હાહર વળની દીકરી રહીને બાપ એને પૂછવું પડે. એના ઘરવાળા એમ કીધું કે મારી પાસે અત્યારે સમય નથી, અત્યારે ન જાય તો નહીં હાલે. અરે ચાર ચાર વર્ષ ત્યાં મેં મારા બાપને ગામના ઝાડવા જોયા, મારા બાપના દર્શન નહીં કરી શકું. એના ઘરવાળા એમ કીધું ફક્ત પાંચ મિનિટનો સમય આપો, રોડ ઉપર ગાડી ઊભી રાખો, તમે મળીને બી આવો જાઓ. છતાં દીકરી કાંઈ બોલી નહીં. એને એમ કીધું પાંચ મિનિટ તો ઊભી રાખો ગાડી, હું હમણાં જ આવું. ગાડી ઊભી રાખી, નાનું એવું ગામ, દીકરીએ ગડગડતી દોટ મેળી. બરાબર એના ઘર બાજુ દોડીને જાય તો એક ખડકી ઉપર તાળું ભાળી જાય અને દીકરીને ધ્રાસકો પડી ગયો મનની અંદર, હાય હાય, મારો બાપ આ દુનિયામાં નહીં હોય, મારો બાપ નહીં હોય. શ્રાવણ અને ભાદરવો બે આંખોમાં તમને કહું આહુડા હમાતા નથી. ગામ હોય ને બાપ, ત્યાં સમજદારી હોય. ગામ છે એ હાથીનો પગ છે, પણ એમાં સમજદારી હોય. એક વૃદ્ધ માળી આવ્યા, આવીને કીધું કે બેટા તું મૂંઝાઈશ નહીં, હે તું મૂંઝાઈશ નહીં, તારો બાપ જીવે છે. હે હા જીવે છે. કે ક્યાં છે? અહીંયા તાળું માર્યું છે. કે હા જીવે છે, પણ હામાં ખેતરની અંદર જે ખાળિયા ખોદાય ત્યાં મજૂરી કરવા ગયા. બાપ એસી વર્ષની ઉંમર, ધોળી દાઢી થઈ ગઈ. તમને કોઈ પનિયું બાંધે તો જેમ રૂની પુનિયું બહાર આવી જાય એમ વાળ સફેદ તમને કોઈ બહાર આવી ગયેલા, જૂના કપડાં ફાટી ગયેલા, માથે માટીનું તગારું લઈ અને દીકરીનો બાપ એમ કહેવાય પાળા ઉપર નાખવા જાય, દીકરી ફાડી જાય. હાય હાય, હે કુદરત, હે મારા નાથ, આ ઠપકો કોને દેવો? હજુ મારા બાપની આ હાલત. દીકરી જોઈ જાય અને તાણીથી રાડ પડે, બાપુ. અને બાપને ચાર વર્ષે જેમ નાનપણનો હાથ કરેલો તમને મગજમાં ઘૂમતો હોય ને, અવાજ વર્તી ગયો, મારો બાપલિયો આવ્યો, મારો દાદલિયો આવ્યો, મારી માં આવી. ગડગડતી દોટ મેલી, માટીનું તગારું નખી નાખી દીધું. બે બાપ દીકરી બેઠે છે. બાપુ તબિયત સારી છે ને બાપુ? હા બેટા, મને શું વાંધો હોય, બાપ કળાણ નથી પડવા દેતો. થાકી ગયો તો છતાંય એને આમ પગમાં જોર આવી ગયો, મારો દાદલિયો આવ્યો, મારો બાપ આવ્યો.
દીકરી એટલું બોલી, બાપુ હું અહીંયા જ મળવા આવી છું, મારી પાસે સમય નથી, મને પાંચ મિનિટનો મોકો આપ્યો છે, તો હું રજા લઉં બાપુ? અરે બેટા ઘરે નહીં આવો? ના બાપુ. બાપ સમજી ગયો, આને બાપ કહેવાય. બાપ સમજી ગયો, મારી દીકરીને ત્યાં કઈ મેણા ટોણા મારતા હશે, મારી દીકરીને કાંઈ પણ તકલીફ હશે, એટલે હાથ જોડીને બાપ એમ કહેતો કે બેટા એક બે મિનિટ ઊભી રહીને મારો બાપ. દીકરીને હું કામ છે એવો વિચાર આવ્યો. એ પહેલાં તો બાપે માથા ઉપર જે પનિયું બાંધ્યું હતું ને એ લઈ અને જ્યાં ખુલ્લું કર્યું ત્યાં પનિયાની અંદર એક ચાર આંગળ તમને કહું પનિયું હાજુ હતું, એમાં બે રૂપિયા બાંધ્યા હતા એના બાપે. બે રૂપિયા બાંધ્યા હતા. એ બે રૂપિયા લઈ અને દીકરીને કીધું કે બેટા, માં, અરે આ બે રૂપિયા. બાપની વેદના બાપ વાંચવી હોય તો જે બાપ બન્યો હોય અને એના ઘરે વ્યા ગયા હોય અને એ દીકરીને મોટી કરે ને એ એને ખબર પડે. બાજુનું ગામ સાંપરડા વાઘાવાળા કાઠી દરબારની ઉપર આવો ઇતિહાસ છે. એક જ દીકરી નાનાથી મોટી કરી હતી બાપ. ઇતિહાસ તો બહુ લાંબો છે, પણ હું તમને ટૂંકસારની અંદર વાત કરું. એવો જ બાપ એમ કહેતો કે બેટા આલે આ બે રૂપિયા. ત્યારે દીકરીને હસવું આવ્યું અને એટલું કીધું, બાપુ આજ હું અઢળક માયામાં રમી રહી છું, આજ મારી પાસે મિલકતની તાણ નથી, તમારા બે રૂપિયા છું. ત્યારે એનો બાપ જવાબ દેતો હોય કે બેટા એ મિલકત છે ને એ તો તારા સાસરિયાની છે, અને આ બે રૂપિયા છે ને બેટા એ તો તારા બાપના છે, કે મહેનત મજૂરીના છે. બાપ આને બાપ કહેવાય. મારો બાપ આ આની પાછળ આવા કાર્ય થાય અને એ તમને કહું આજ આનંદમાં ન હોય એવું તો ના બને. પણ એક જ ફરમાઈશને મારી વાણીને હું વિરામ આપીશ, કારણ કે સમય નથી. પણ આ તો એક થોડીક ફરમાઈશ આવી ને એટલે અગાઉ એટલે મારે થોડુંક ગાવું પડશે, કારણ આવો સારો માહોલ હોય, બાપુ આવી હારી સંતવાણી હોય, આવા અમારા ભારું જેવા એમ મનો વગાડવાવાળા હોય, એટલે ન ગાતો હોય એને મન થઈ જાય. અને સાંઈ સાઉન્ડ તમને કહું ભલગામથી અહીં સુધી આવે એવું નથી.